surat સહિત રાજ્યભરમાં શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ચૂકી છે અને શાળા કોલેજો પણ ધમધમતી થઈ ગયા છે, ત્યારે શાળા કોલેજોની બહાર ખાણીપીણીની લારી ઊભી રાખનારો અખાદ્ય પદાર્થનું વેચાણ તો નથી કરતા ને, તેની તપાસ કરવા પોલીસ, એફએસએલ અને પાલિકાના ફૂડ વિભાગની ટીમ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં પોલીસ હાલ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે હાલમાં શાળા કોલેજો શરૂ થઈ હોય જેને લઈને બાળકોના આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય તેની પણ પોલીસ દરકાર લઈ રહી છે. સુરતમાં શાળા કોલેજો બહાર લારીઓ ઊભી રાખી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરાય છે, જ્યાં ભેળસેળયુક્ત કે પછી અખાદ્ય પદાર્થનું વેચાણ તો થતું નથી ને અને બાળકોના આરોગ્ય સાથે ચેડા તો થતા નથી ને, તેની માહિતી લેવા surat પોલીસની પીસીબી અને એસઓજી પોલીસની ટીમે એફએસએલ તથા એસએમસીના ફૂડ વિભાગની ટીમ સાથે રાખી મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું.
આજરોજ એસઓજી surat શહેર તથા ફૂડ્સ વિભાગ સુરતની સાથે ટીમ મળી સ્કૂલ કોલેજોની આજુબાજુ ખાણીપીણી જે સંસ્થાઓ છે ત્યાં સારો ખોરાક મળી રહે તેના અનુસંધાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
आज surat शहर पुलिस और एसएमसी की आरोग्य टीम के द्वारा एक जॉइंट टीम्स बना करके और surat शहर में 129 जितनी ऐसी लोकेशन हमने आइडेंटिफाई की हैं जो स्कूल कॉलेजेस के आसपास हैं, खाने की स्टॉल हैं या रेस्टोरेंट्स हैं, वहाँ से जो भी आइटम हैं उनके आज सैंपल लिए जाएंगे कि उनमें कोई ऐसी चीज़ें तो नहीं है जो बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालती हो। बाद में इन सैंपल्स को लैब में भेजा जाएगा। अगर कहीं पे भी नेगेटिव चीज़ें आएंगी कि बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालने वाली चीज़ें कि कोई मिलावट की जा रही है, तो उन लोगों के खिलाफ बाद में कानूनी कार्रवाई की जाएगी। आज सिर्फ सैंपलिंग का काम 129 जगह पे एक साथ शुरू किया गया है पूरी सिटी में।
હાલ તો surat police દ્વારા એફએસએલ અને મનપાના ફૂડ વિભાગની ટીમને સાથે રાખી શાળાઓ અને કોલેજો બહાર ખાણીપીણીની લારીઓ પર સર્ચ ઓપરેશન કરતા અખાદ્ય કે ભેળસેળયુક્ત વસ્તુઓ વેચનારોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Bureau report, G 24 news.